નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. AMNS ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રદર્શનમાં પ્રોજેક્ટ રજૂ કર્યા. AMNS ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ‘લર્નિંગ કન્ફ્લુઅન્સ’ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુવિધ શિક્ષણની પરિવર્તનશીલ શક્તિની ઉજવણી કરવામાં આવી હતી. ઓગસ્ટ 15, 2024, સ્વતંત્રતા દિવસના રોજ આયોજિત આ કાર્યક્રમ વિદ્યાર્થીઓના વિકાસ માટે શાળાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે કે જેઓ 21મી સદીના પડકારો માટે તૈયાર છે અને વૈશ્વિક દૃષ્ટિકોણ ધરાવે છે. લર્નિંગ કન્ફ્લુઅન્સ કાર્યક્રમે વિદ્યાર્થીઓને વૈશ્વિક અને સ્થાનિક પરિપ્રેક્ષ્યોના સમૃદ્ધ મિશ્રણને પ્રતિબિંબિત કરતા મલ્ટિપલ પ્રોજેક્ટ્સ દ્વારા તેમની બૌદ્ધિક જિજ્ઞાસા અને સર્જનાત્મકતા દર્શાવવા માટે એક યુનિક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોથી જ્ઞાનને મિશ્રણ કરીને અનેક પ્રોજેક્ટ્સ પર કામ કર્યું હતું. તેમણે સાંસ્કૃતિક અર્થશાસ્ત્ર, જે સંસ્કૃતિના આર્થિક સિસ્ટમો પર પડતા પ્રભાવનું અન્વેષણ કરે છે, મહિલા ઉદ્યોગપતિઓ, જે સ્ત્રી નેતાઓની નવીનતા દર્શાવે છે અને મેગા કિચન, જે મોટા પાયે ખોરાકના ઉત્પાદનથી લઈને લોજિસ્ટિક્સ અને અર્થશાસ્ત્રનો અભ્યાસ કરે છે, જેવા વિવિધ પ્રોજેક્ટ્સનો સમાવેશ થતો હતો. અન્ય મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સની યાદીમાં રૂપિયો એ ગ્લોબલ કરન્સી, બ્રિક્સ અર્થશાસ્ત્ર, ભારતની સફળતાની કહાની, મૂનલાઇટિંગ તણાવ અને પેરેન્ટ-ચાઇલ્ડ સંબંધ રોબોટ મોડલ વગેરે સમાવિષ્ટ છે. કક્ષા 10ના વિદ્યાર્થીઓએ ‘સ્પોર્ટ્સ થ્રુ અ મેગ્નિફાઇંગ ગ્લાસ’ વિષયનું અન્વેષણ કર્યું, જેમાં સ્પોર્ટ્સ અને સ્પર્ધાની જટિલતાનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. તેમના આ પ્રોજેક્ટમાં સ્થાનિક રમતોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અભ્યાસમાં જે તે સ્પોર્ટ્સનો ઇતિહાસ, ભૂગોળ, ટેકનિકો, વૈજ્ઞાનિક તત્વો અને સામાજિક પ્રભાવનો સમાવેશ જોવા મળ્યો હતો. સુનીતા મટ્ટુ, આચાર્ય, AMNS ઇન્ટરનેશનલ સ્કૂલે જણાવ્યું હતું કે, લર્નિંગ કન્ફ્લુઅન્સ પ્રદર્શન અમારા વિદ્યાર્થીઓની ક્ષમતાને દર્શાવે છે. તેમના પ્રોજેક્ટ્સ માત્ર શૈક્ષણિક અભ્યાસ માટે નથી, પરંતુ વિવેચનાત્મક અને સર્જનાત્મક રીતે વિચારવાની અને તેમની આસપાસની દુનિયા સાથે જોડાવા માટેની તેમની ક્ષમતાનું પ્રતિબિંબ છે. એક શિક્ષક તરીકે અમને તેમની પ્રતિભાઓને યોગ્ય તક પૂરી પાડવા અને તેમને ઉજ્જવળ ભવિષ્ય તરફના માર્ગ પર લઈ જવા માટે મદદ કરવામાં આવે છે. ધોરણ 9ના વિદ્યાર્થીઓએ સંઘર્ષ અને નિરાકરણની વાર્તાઓમાં ઊંડે ઉતરતા યુદ્ધ અને શાંતિ થીમ પર અભ્યાસ દર્શાવતો પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. તેમણે ઇતિહાસમાં થયેલા યુદ્ધોના કારણો, સંઘર્ષ સમયે ઉપયોગમાં લેવામાં આવેલા સાધનો, સંસાધનો, વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને હાલના સમયમાં શાંતિ માટેની સુસંગતતાઓની તપાસ કરી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ ડિપાર્ટમેન્ટલ સ્ટોરની દુનિયામાં પ્રવેશ કર્યો, ડેશબોર્ડ, ઇન્વેન્ટરીઝ તૈયાર કરવી, જાહેરાતો અને જિંગલ્સ પણ બનાવ્યા હતા. તેમણે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં અને ભારત અને અન્ય દેશો વચ્ચે પ્રયાસ સ્થળાંતરની પેટર્નને દર્શાવવા માટે આંકડાકીય માહિતીનો ઉપયોગ કરીને સ્થળાંતરની જટિલ ગતિશીલતાનો પણ અભ્યાસ કર્યો.
Reporter Naitik Reshamwala, ABHI Crime News, Surat.
मैं सुनीता मट्टू हूँ, मैं प्रिंसिपल AMNS international school की हूँ।
मैडम, आज स्कूल में इवेंट है, किस तरह का ये कार्यक्रम है?
ये इवेंट हमारा लर्निंग फेस्ट है, मल्टी डिसिप्लिनरी प्रोजेक्ट्स रखते हैं। ऑब्जेक्टिव ये है कि बच्चे लर्निंग को एक फन माने और छोटे छोटे बेसिक कॉन्सेप्ट्स भी उनको क्लियर हो जाए, ताकि आगे जाके उनके जो इंक्विजिटिवनेस है, क्यूरियोसिटी है, वो इन्वेंटर्स बने, थिंकर्स बने एंड नेशन के लिए एक अच्छा नागरिक बन सके।
कितने बालकों ने पार्टिसिपेट किया है?
हमारा 100% पार्टिसिपेशन है। उसको डिफरेंट डेज में हम डिवाइड करते हैं। आज 1 से लेकर 4 स्टैंडर्ड के बच्चे पार्टिसिपेट कर रहे हैं। फिफ्थ एंड 12th का ऑलरेडी हो चुका है और अगली बार में केजी से लेकर केजी और प्री प्राइमरी बच्चे भी पार्टिसिपेट करेंगे।
पूरे साल किस तरह का ये स्कूल का कार्यक्रम है?
ये हर साल हमारा ऑब्जेक्टिव होता है कि ये पूरा केजी से लेकर 12th तक वो एक लर्निंग को सेलिब्रेट कर सके, लर्निंग को फन माने और जिज्ञासा जो भी है उनको, तभी वो जाके अच्छा आगे सोच सके।